આમોદના પુરસા ગામે દુર્લભ માછલી સકરમાઉથ કેટફિશ હોવાનું અનુમાન સામે આવ્યું છે. ગામના તળાવમાં જાળમાં દુર્લભ માછલી ફસાઈ ગઈ હતી. સાઉથ અમેરિકાની એમેઝોન નદીમાં મળનારી ખૂબ જ પ્રખ્યાત સકર માઉથ કેટફિશ તરીકે ઓળખાય છે આ માછલી. આમોદ તાલુકાના પુરસા ગામના માછીમારી ઈસમની જાળમાં ફસાયેલી માછલીઓની સાથે એક અજીબ અને દુર્લભ માછલી પણ ફસાઈ હતી. પ્રથમ નજરે આ માછલીને જોતા તેમણે ભારે કુતૂહલ સર્જ્યું હતું, કારણ કે આ પ્રકારની માછલી તળાવમાં જોવા મળતી શક્ય નથી. આ દુર્લભ માછલીને જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા અને અન્ય માછીમારો પણ આ દુર્લભ માછલીને જોતા આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે જો સકર માઉથ ફેટિસન સાઉથ અમેરિકાની એમેઝોન નદીમાં મળી આવે છે અને અગાઉ ગંગા નદીમાં મળી હતી અને હવે નર્મદા નદીમાં 2 વર્ષ પૂર્વે જોવા મળી હતી, જે બાદ હવે પુરસા ગામ ખાતે તળાવમાં જોવા મળી હતી. તળાવમાં આ માછલી આવી ક્યાંથી? આ પ્રશ્ને સૌને આશ્ચર્યચકિત કરી દીધા છે. માછીમારના કહેવા પ્રમાણે પાણી વગર પણ આ માછલી કલાકો સુધી જીવિત રહી શકે છે. સમગ્ર વાત વાયુ વેગે ગામમાં ફેલાતા માછલીને જોવા માટે લોકોના ટોળાને ટોળા ઉમટ્યા હતા, જ્યારે સ્થાનિકોએ આ માછલીને ઘરે લઈ જઈ તેનો વિડીયો બનાવી આનંદ અનુભવ્યો હતો, જે બાદ માછલીને મુક્ત કરીને સુરક્ષિત રીતે પાણીમાં છોડી દીધી હોવાનું વાતચીતમાં જણાવ્યું હતું. આ માછલી પાણી વગર પણ 24 કલાકથી વધુ જીવી શકે છે અને એમેઝોન નદીમાં મળનારી સકર માઉથ ફેટિનેસ કહેવાય છે. જાણકારોના મતે આ માછલી સાઉથ અમેરિકાની છે અને એમેઝોન નદીમાંથી મળી આવે છે. સમગ્ર હિન્દુસ્તાન અને સાઉથ એશિયા સુધીમાં તે જોવા મળતી નથી. અજીબ પ્રકારના મોંવાળી આ માછલી માત્ર એમેઝોન નદીમાં હજારો કિલોમીટર દૂર મળનારી સકર માઉથ ફેટિનેસ કહેવાય છે.